हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।
આગામી દશામાતાના તહેવાર નિમિત્તે દશામાની મૂર્તિના વિસર્જન માટે વડોદરામાં પાલિકા દ્વારા 7 કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યા છે. હાલના સમયમાં પર્યાવરણ સંરક્ષણને લઈને લોકોમાં જાગૃતિ વધી રહી છે. તહેવારો અને ધાર્મિક કાર્યક્રમો દરમિયાન થતું પર્યાવરણીય નુકસાન અટકાવવા માટે સરકાર અને નગરપાલિકાઓ દ્વારા વિવિધ પગલાં લેવાઈ રહ્યા છે. આવા પ્રયત્નોનું એક ઉદાહરણ તરીકે વડોદરા શહેરમાં દશામાતાની મૂર્તિ વિસર્જન માટે કરાયેલ વ્યવસ્થા છે. દશામાતાની પૂજા અને મૂર્તિ સ્થાપન પછી વિસર્જન થતું હોય છે. અગાઉ લોકો નદીઓ કે કેનાલમાં મૂર્તિ વિસર્જિત કરતા હતા, જેનાથી પાણી પ્રદૂષિત થતું હતું અને જળજીવોને નુકસાન પહોંચતું હતું. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે વડોદરા મહાનગરપાલિકાએ તૈયાર કર્યા છે કૃત્રિમ તળાવો. વડોદરા શહેરમાં દશામાતાની મૂર્તિના વિસર્જન માટે 7 જેટલા કૃત્રિમ તળાવ નિર્માણ કરવામાં આવ્યા છે. આ તળાવો વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે, જેથી સ્થાનિક રહેવાસીઓને સરળતાથી વિસર્જન કરવાની સુવિધા મળી રહે. આ તળાવો ખાસ કરીને તૈયાર કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દશામાનું સ્થાપન કરતા મંડળો ભક્તોને વિસર્જન કરવાની સુવિધાના ભાગરૂપે પૂર્વ ઝોનમાં કિશનવાડી યુપીએચસીની બાજુમાં હરણી હનુમાન મંદિરની સામેના કુંડમાં, પશ્ચિમ ઝોનમાં ગોરવા સ્થિત દશામા તળાવમાં, ભાયલી ખાતે બનાવેલ કૃત્રિમ તળાવ, બિલમઢી સ્મશાન ખાતે બનાવેલ કૃત્રિમ તળાવ અને દક્ષિણ ઝોનમાં તરસાલી સર્કલ દિવાળીપુરાના મકાનો પાસે બનાવેલ કૃત્રિમ તળાવ અને મકરપુરા ગામ ખાતે બનાવેલ કૃત્રિમ તળાવ ખાતે દશામાની મૂર્તિનું વિસર્જન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
વડોદરા ધર્મપ્રિય નગરી છે, સંસ્કારી નગરી છે અને વડોદરામાં આવતા તહેવારો પણ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. હવે આવનાર તહેવાર છે તે જે દશામાનો તહેવાર, દશામાનું 10 દિવસ માટે સ્થાપના થતી હોય છે. માતાજીની સ્થાપના કર્યા બાદ લોકો માતાજીના આશીર્વાદ રૂપી તેઓની પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે હવે દશામાનો જે તહેવાર છે તે ટૂંક સમયમાં આવી રહ્યો છે. તેના વિસર્જન માટે વડોદરા મહાનગરપાલિકાએ વાત કરીએ તો પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ ઝોનને મળીને ટોટલ 7 જેટલા જે કૃત્રિમ તળાવો છે તે ફાળવવામાં આવ્યા છે. આપણી સાથે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ આપણી સાથે જોડાયા છે. તેમની સાથે પણ વાત કરીશું, કારણ કે આ ખૂબ મહત્વની વાત છે. પર્યાવરણને પણ આપણે સંરક્ષણ આપવું ખૂબ જરૂરી છે, પર્યાવરણને ગતિ આપવી પણ ખૂબ જરૂરી છે. ત્યારે પીઓપી યુક્ત જે મૂર્તિઓ છે તેને ન વાપરવી જોઈએ, તે પણ ખૂબ મહત્વનું બન્યું છે. માટીમાં બનેલી મૂર્તિઓ વાપરીને પર્યાવરણને સાચવવું તે આપણી એક ફરજ પણ બની ચૂકી છે. 7 તળાવની જે વાત કરીએ તો આપણી સાથે ડેપ્યુટી મેયર જોડાયા છે, તેમની સાથે વાત કરું. ચિરાગભાઈ, હવે દસમાનો તળાવનો પર્વ આવી રહ્યો છે, તેમની ખાસ કરીને વિસર્જન માટે 7 જેટલા તળાવ ફાળવવામાં છે. કયા કયા તળાવો છે અને કઈ કઈ જગ્યાએ આવેલા છે?
વડોદરા શહેરમાં આવનારા દિવસોમાં દશામાનો તહેવાર આવી રહ્યો છે, જેના તૈયારીના ભાગરૂપે વડોદરા કોર્પોરેશને વડોદરા શહેરમાં 7 તળાવો તૈયાર કર્યા છે, જે અલગ અલગ ઝોનમાં લોકોને આ તળાવોમાં પોતાની મૂર્તિઓનું વિસર્જન કરી શકશે અને સારી રીતે પોતાનો તહેવાર ઉજવી અને આ તહેવારના અંતે જે મૂર્તિઓનું વિસર્જન થાય છે એના માટે 7 તળાવોની વ્યવસ્થા કરવામાં આવી છે. હું વડોદરા શહેરના નાગરિકોને જે આ તહેવાર ઉજવે છે એમને અપીલ કરવા માગીશ કે આવનારા દિવસોમાં જે મૂર્તિની સ્થાપના આપ કરવા જઈ રહ્યા છો એ પર્યાવરણને ધ્યાનમાં રાખી અને સંપૂર્ણ માટીની મૂર્તિ બને અને એની જ સ્થાપના થાય એના ઉપર વધારે ધ્યાન આપશો, જેથી કરીને પર્યાવરણને આપણે સાચવી શકીએ અને આપણું ધર્મ પણ સારી રીતે ધાર્મિક આપણો જે તહેવાર છે એ ઉજવી શકીએ. તળાવોની જો હું માહિતી આપું તો પૂર્વ ઝોનમાં 2 તળાવો છે, જે કિશનવાડી યુપીએચસીની બાજુમાં અને હરણી હનુમાનજી મંદિરની સામેના કુંડમાં તમે વિસર્જન કરી શકશો. પશ્ચિમ ઝોનમાં 3 તળાવો છે, જે ગોરવા સ્થિત દશામા તળાવ જે વર્ષોથી ઉપયોગમાં છે, ખૂબ જાણીતું છે. ભાયલી ખાતે કૃત્રિમ તળાવ બનાવવામાં આવેલું છે. બિલમઢી સ્મશાન ખાતે બનાવેલ કૃત્રિમ તળાવ અને દક્ષિણ ઝોનમાં 2 તળાવોની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં તરસાલી સર્કલ દિવાળીપુરા મકાનો પાસે બનાવેલ તળાવ અને મકરપુરા ગામ પાસે બનાવેલ તળાવ ખાતે આ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. હું તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને વડોદરા શહેરમાં તહેવારની ઉજવણી ખૂબ સારી રીતે થાય એવી ફરી એકવાર શુભેચ્છાઓ.
જી, ચોક્કસથી આ 7 તળાવોના નામ તમે જાણી લીધા, એડ્રેસ બી જાણી લીધા. તે આવનાર જે પર્વ છે તે દશામાનો પર્વ છે અને તે તેમનું દશામાનું 10 દિવસ માટે સ્થાપના છે અને ત્યારબાદ માતાજીની મૂર્તિનું વિસર્જન થતું હોય છે. ત્યારે ચોક્કસથી આ 7 તળાવોમાં તમે આવનાર જે દશામાનો પર્વ છે તેની મૂર્તિનું વિસર્જન આ 7 તળાવોમાં કરી શકશો. Chirag Patel, headline news, Vadodara.